ૐ ગણેશ, હર હર મહાદેવ. હવે શ્રાદ્ધ ન કરવાથી શું થાય ને શ્રાદ્ધ કરવાથી શું થાય? જે વ્યક્તિ કે જે પરિવાર પોતાના પિતૃ માટે શ્રાદ્ધ નથી કરતા કે શ્રાદ્ધને સંબંધિત કોઈ પણ કાર્ય નથી કરતા તો એ પરિવારની શું સ્થિતિ હોય છે, અને જે વ્યક્તિ કે જે પરિવાર પોતાના પિતૃઓ માટે સદૈવ કાર્ય કરતા હોય, સદૈવ શ્રાદ્ધ કરતા હોય તો એ પરિવારને પિતૃઓ રાજી થઈને શું આપે છે એ હું તમને આજે રહસ્ય બહુ ટૂંકાણમાં શ્રવણ કરાવી દઈશ. જો તમને આ સત્સંગ ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો સત્સંગ શરૂ કરીએ. તો સર્વપ્રથમ આપણું શાસ્ત્ર એવું કહે છે કે જે વ્યક્તિઓ કે જે પરિવાર કે જે પુત્ર પોતાના પરિવાર કે પિતૃઓ માટે જો શ્રાદ્ધ નથી કરતા તો મોહા તસ્ય રિક્તમ પીબંતે તે, તો એના પિતૃઓ, હવે પહેલામાં પહેલી વાત કે જે વ્યક્તિઓ શ્રાદ્ધ ના કરતા હોય તો એના જે પૂર્વજો છે જે મરી ગયા છે એ પહેલામાં પહેલું તો ક્યારેય પિતૃદેવ થતા જ નથી. એ પ્રેત યોનિમાં જાય, ભૂત યોનિમાં જાય, સર્પ યોનિમાં જાય અને પોતાના ન કરતા શ્રાદ્ધના કારણે એવી બધી યોનિઓમાં ભટકતા હોય છે. હવે એ જે ભટકતા અલગ અલગ યોનિઓમાં જે કથિત પિતૃ આપણે કહીએ છીએ એ પિતૃઓ જ્યારે પોતાના પરિવારના લોકો કે પુત્ર આદિ શ્રાદ્ધ નથી કરતા તો એમના મૃત્યુ પછી રક્તમ પીબંતી તે એમનું લોહી ચૂસે છે, લોહી પીવે છે. આધુનિક ભાષામાં કહું તો એવા લોકો જીવતા જીવ પણ એટલા દુઃખી હોય છે કે ઓલરેડી પિતૃઓ કે એમના જે કથિત પિતૃઓ કે પ્રેતાત્માઓના કારણે એમનું લોહી ચૂસાતું જ હોય કે દુઃખમાં જ હોય, દુઃખ સિવાય એમને કંઈ પ્રાપ્ત થતું નથી. જે લોકો પોતાના પરિવાર કે પિતૃઓ માટે શ્રાદ્ધ નથી કરતા એ લોકો. બીજું શું કહ્યું કે શાપમ દત્વા પ્રયાંતિ ચ, એ પરિવારને એ પ્રેત યોનિમાં કે ભટકતા જે કંઈ પણ બધા કથિત પિતૃઓ છે એ પરિવારને શ્રાપ સિવાય બીજું કંઈ આપતા નથી અને એ જ શ્રાપના કારણે એ પરિવારમાં એટલી બધી તકલીફો હોય કે સંતાનોના લગ્ન ના થાય, લગ્ન થતા હોય તો તૂટી જાય, બધું સારું હોય તો બાળકો ના થતા હોય, ઘરમાં લક્ષ્મી આવે તો અલક્ષ્મીનો નિવાસ હોય, દુઃખ હોય, દરિદ્રતા હોય, બીમારીઓ હોય, ક્લેશ હોય, કંકાશ હોય, કોઈની સાથે કોઈને ફાવતું ના હોય ને એક વિચિત્ર પ્રકારનું પરિવાર કહીએ કે વિચિત્ર પ્રકારની એક સ્થિતિ બનતી હોય. કેમ? કારણ કે ક્યાંક ને ક્યાંક એ પિતૃઓને તૃપ્ત નથી કરી રહ્યા એટલા માટે. હવે પિતૃઓ ખુશ થાય તો પછી શું થાય? આયુઃ પ્રજામ ધનમ વિદ્યામ સ્વર્ગમ મોક્ષમ સુખાની ચ પ્રયચ્છન્તિ તથા રાજ્યમ પિતરઃ શ્રાદ્ધ તર્પિતા. માર્કંડેય પુરાણ. જે ઘરમાં શ્રાદ્ધ સદૈવ થાય, જે ઘરમાં પિતૃઓને ખુશ રાખવા માટે ઘણા પ્રયત્નો થતા હોય, એ ઘરમાં પિતૃઓ ખુશ થઈ શ્રાદ્ધ કરવાવાળા પરિવાર અને શ્રાદ્ધ કરતાને સ્વસ્થ આયુ આપે, એના વંશની વૃદ્ધિ કરાવે છે, એને પિતૃગણ તૃપ્ત થઈ અને સંતાનો આપે છે, એને પિતૃગણ તૃપ્ત થઈ સ્થિર ધન લક્ષ્મી આપે છે, એને પિતૃઓ તૃપ્ત થઈ વ્યાપાર હોય તો વ્યાપારમાં વૃદ્ધિ આપે છે, એને પિતૃઓ તૃપ્ત થઈ રાજ્ય રાજા જેવું સુખ આપે છે, એને પિતૃઓ તૃપ્ત થઈ અંતે સ્વર્ગ એટલે કે મોક્ષ પ્રદાન કરતા હોય છે. અને જે પરિવારમાં શ્રાદ્ધ કરવામાં સદૈવ આવતું હોય એ ઘરમાં કોઈ પણ પ્રકારનો ક્લેશ, કલહ, કંકાસ, નકારાત્મકતા આદિ કંઈ જ રહેતું નથી. એટલે આ બે વસ્તુમાં, બે શ્લોકોમાં મેં તમને આખું શ્રાદ્ધનું રહસ્ય સમજાવ્યું. એટલે સદૈવ તમે યાદ રાખો, બીજું કંઈ કરો કે ના કરો, પણ તમારા પિતૃઓને રાજી રાખજો. જો પિતૃ રાજી રહેશે તો ઘરમાં બીજા કોઈ પ્રકારના દુઃખ આદિ નહીં હોય. તમારી પાસે ધન સંપત્તિ બહુ હોય કે નહીં હોય, પણ તમારા ઘરમાં સુખ, શાંતિ ને સમૃદ્ધિ તો હશે. પણ શાંતિ કે સાચું સુખ ફક્ત ધન નથી. તમારી પાસે ભલે ધન ના હોય પણ તમને બીમારી ના હોય, તમારા ઘરમાં શાંતિ હોય, તમારા ઘરમાં કકળાટ ના હોય, તમારા ઘરમાં ક્લેશ ના હોય, તો એનાથી મોટું સુખ પિતૃઓ બીજું શું ના આપે. એટલે કહેવાનો અર્થ છે, પિતૃઓ ખુશ તો બધું જ ખુશ અને પરિવાર ખુશ, પિતૃઓ ના ખુશ તો પરિવાર પણ ક્યારેય ખુશ રહી શકે નહીં. તો આ હતો એક નાનકડો સત્સંગ, પણ બહુ જ મહત્વપૂર્ણ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવ્યો હોય, લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ૐ ગણેશ, હર હર મહાદેવ.